ધોરણ 11 આંકડાશાસ્ત્ર પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. આ અગાઉ આપણે પ્રશ્ન બેંક જોઈ છે અને પ્રશ્ન બેંકમાં કયા કયા વિભાગો છે એ પણ આપણે જોયેલું છે, પરંતુ આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. એનું સંપૂર્ણ સોલ્યુશન કેવી રીતના થશે? તો સૌપ્રથમ વાત કરીએ, ગણિતીય આંકડાશાસ્ત્રના સ્થાપક કોણ હતા? તો જવાબ આવશે કાર્લ પિયર્સન. ભારતીય આંકડાશાસ્ત્ર સંસ્થાની સ્થાપના કયા શહેરમાં થઈ? તો જવાબ આવશે કલકત્તા. સંભાવનાના પ્રારંભિક પરિણામો માટેના મહારથીઓમાંના એક કોણ હતા? તો જવાબ આવશે લાપ્લાસ. જર્મન શબ્દ સ્ટેટિસ્ટિક્સ સૌપ્રથમ કોના દ્વારા વપરાયો હતો? ગોટફ્રીડ એકેનવોલ. આંકડાશાસ્ત્રના પિતા તરીકે કોણ જાણીતા છે? તો જવાબ આવશે ફિશર. કોઈ એક કંપનીમાં કામ કરતા કર્મચારીનો દરજ્જો, જાતિ, વૈવાહિક દરજ્જો, આ જે છે એ બધી વસ્તુ દર્શાવવાની છે. એટલે આ કોષ્ટકનું વર્ગીકરણ કેવું કહેવાય? જટિલ કહેવાય. નીચેના પૈકી સતત ચલ કયો? સતત ચલની અંદર પોઈન્ટ પણ આવે એટલે બધું જ આવે, અને જ્યારે અસતતની અંદર પોઈન્ટવાળું નહીં આવે. એટલે વ્યક્તિની માસિક આવક જે છે એ સતત ચલ કહેવાય. નીચેના પૈકી અસતત ચલ કયો? તો કુટુંબ દીઠ બાળકોની સંખ્યા અસતત, કેમ કે બધું પોઈન્ટમાં છે, ફક્ત બાળકોની સંખ્યા જ પોઈન્ટ વગર છે. ત્યાર પછી આગળ વાત કરીએ, ચલના કેટલા પ્રકાર? તો ચલના બે પ્રકાર, એક સતત ચલ ને એક અસતત ચલ. દિવસનું તાપમાન એ કેવું? દિવસનું તાપમાન પોઈન્ટમાં આવે, એટલે અસતતમાં તો પોઈન્ટ આવે જ નહીં, અને નિયંત્રણ અને ગુણાત્મકની તો વાત જ નથી. સતત ને અસતત એટલે સતત ચલ આવે. વર્ગીકૃત માહિતીને પેટા માહિતીની રજૂઆત માટે કઈ આકૃતિ? પેટા માહિતીની રજૂઆત માટે આપણી પાસે જવાબ આવશે વિભાજિત સ્તંભાકૃતિ. અને વર્ગીકૃત માહિતીની પેટા માહિતીની સરખામણી આવે ત્યારે આવે વૃત્તાંશ આકૃતિ. જ્યારે સરખામણી આવે ત્યારે વૃત્તાંશ આપણે લખીશું. કઈ આકૃતિમાં ભાષાનો બાદ રહેતો નથી? ચિત્રાકૃતિમાં ભાષાનો બાદ રહેતો નથી. વૃત્તાંશ આકૃતિમાં કુલ માહિતીને કેટલા અંશ બરાબર ગણવામાં આવે? તો 360 અંશ બરાબર ગણવામાં આવે. આકૃતિના કેટલા પ્રકાર છે? તો આકૃતિના ત્રણ પ્રકાર છે, એકમાપી, દ્વિમાપી અને ચિત્રાકૃતિ. ત્યાર પછીની કેટલીક વ્યાખ્યાઓ છે. આંકડાશાસ્ત્રની વ્યાખ્યા છે. સમષ્ટિ એટલે બધું જ આપણને ખબર છે. નિદર્શ એટલે સમષ્ટિમાંથી લીધેલું હોય. ત્યાર પછી આ શરૂઆત કોના દ્વારા કરે? મહાલનોબિસ દ્વારા. સમષ્ટિ એટલે જે ગણી શકાય, ચલ એટલે જેનું ચલ લક્ષણ મૂલ્ય નક્કી હોય, સતત ચલ છે જ્યાં બધું જ આવે, અસતતમાં ફક્ત પૂર્ણાંક આવે. વર્ગ લંબાઈની વ્યાખ્યા આપવાની છે. આવૃત્તિ કોને કહેવાય? આ બધી વસ્તુની વ્યાખ્યા તમારે વાંચી લેવાની. પણ જે જવાબો છે એ જવાબો હું તમને દાખલાના આપી દઈશ, એટલે આપણે દાખલાની વાત કરીએ. ચલો, પહેલાં દાખલાથી વાત કરીએ અહીંયાથી, બાકી બધું તમે વાંચી લેજો. આ જે દાખલો છે એ કેવી રીતના ગણવાનો? તો તમારે કુટુંબ દીઠ બાળકોની સંખ્યા લખવાની કેટલી છે? મેક્સિમમ તમે જુઓ 3 છે, એટલે 0, આ રીતના આપણે લખવું પડે 0, 1, 2 અને 3. પછી 1 હોય તો 1ની સામે આ રીતના પાડવાનું, પછી 2ની સામે કરવાનું, એમ આ રીતના તમે કરતા રહેવાનું અને 5 થઈ જાય પછી આ રીતના કરવાનું, પછી પાછું 1, 2, 3, 4, 5 આ રીતે કરો એટલે એ થઈ જાય. ત્યાર પછી નિવારક અનિવારક છે. ત્યાર પછી આ જે આપેલું છે એની અંદર ગુણધર્મો કોને કહેવાય? તો પ્રેમ, વૈવાહિક દરજ્જો, આ ગુણધર્મો કહેવાય. બાકીની બધું ગુસ્સો પણ ગુણધર્મ કહેવાય. ખર્ચ, બચત અને વસ્તુના ભાવ એને આપણે ખર્ચની ચલની અંદર લખીશું. ત્યાર પછી મધ્ય કિંમત શોધવાની છે. મધ્ય કિંમત કેવી રીતના શોધાય? તો 0 વત્તા 4 ભાગ્યા 2 એટલે 4 ભાગ્યા 2 એટલે 2 આવશે. એટલે પહેલાંની મધ્ય કિંમત કેટલી? 2 આવી. એ જ રીતના 5 વત્તા 19 એટલે 24 ભાગ્યા 2, 24 ભાગ્યા 2 એટલે 12 આવે. એ જ રીતના ત્રીજાની જોવાની 20 વત્તા 29 કરીએ તો 20 વત્તા 29 એટલે 49 થાય, ભાગ્યા 2 કરીએ એટલે 24.5. એ રીતે બધાનો ભાગાકાર કરીને કરી દેવાનું. થી ઓછા આવૃત્તિ વિતરણ, થી ઓછા આવે એટલે વધારતા જવાનું, એટલે પહેલાંમાં 10 આવૃત્તિ આવે, પછી 30 આવે, પછી 30 છે એટલે 40 આવે, પછી એમાં 30 ઉમેરે એટલે 70 આવે, પછી એમાં 20 ઉમેરે એટલે 90 આવે, પછી એમાં 10 ઉમેરે એટલે 100 આવે. એટલે એની અંદર આવૃત્તિ વધારતા જવાનું. ત્યાર પછી વર્ગ લંબાઈ શોધવાની છે. તો વર્ગ લંબાઈ એટલે 0, અને તમે અહીંયા જોઈ શકો કે અહીંયા બધાની જ વર્ગ લંબાઈ અલગ અલગ આવશે. કેમ કે પહેલાંમાં 0થી 9, હવે 9 આમાં નથી, 29 આમાં નથી, 30 આમાં નથી, એટલે 1 પ્લસ કરીશું આપણે. જો એટલે 9માંથી 0 જાય તો 9 અને એમાં પ્લસ એટલે પહેલાંમાં 10 આવશે. 29માંથી 10 જાય તો 19, એમાં 1 પ્લસ એટલે 20 આવશે. 34માંથી 30 જાય તો 4, 1 પ્લસ એટલે 5 આવશે. 49માંથી 35 જાય તો 14, 1 પ્લસ એટલે 15 આવશે. અને 70માંથી 20 જાય, 50 જાય તો 20 પર 1 પ્લસ એટલે 21 આવશે. આ એની વર્ગ લંબાઈ આવશે. ત્યાર પછી આગળ જોઈએ, થી વધુ પ્રકારનું આવૃત્તિ વિતરણ બનાવવાનું છે. થી વધુ એટલે આ બધાનો સરવાળો પહેલાં કરવાનો, એટલે 0થી વધુ આપણે લખવાનું 0, 1, 2 અને 3. 0થી વધુ એટલે પહેલાંમાં 140 વત્તા 110 વત્તા 120 વત્તા 130, એટલે એમ જોવા જઈએ તો પહેલાંમાં કેટલા આવે? 400. પછી 140 બાદ કરવાના એટલે 260, પછી 110 બાદ કરવાના, 260માંથી 110 બાદ કરે તો 150, 150માંથી 120 બાદ કરવાના પછી એટલે 30 આવે. એટલે એ પ્રમાણે તમારે દાખલો કરવાનો. 30માંથી 0 બાદ કરે છેલ્લે બી 30 જ આવે. એ પ્રમાણે આપણે કરીશું. ત્યાર પછી આ જે છે એમાં અનિવારક બનાવવાનું છે. અનિવારક એટલે શું? આ જે છે એમાંથી વર્ગ લંબાઈ આપણે બનાવવી પડે. વર્ગ લંબાઈ કેવી રીતના બનાવવાના? તો 11.5 છે, એમાંથી આપણે પહેલાં જે એની વર્ગ લંબાઈ બધામાં તમે જોયું 10 10 10 10 દેખાય છે, એટલે 10 ભાગ્યા 2 કરવું પડે આપણે. શું કરવું પડે? 10 ભાગ્યા 2, એટલે 11.5 એમાંથી 10 ભાગ્યા 2 એટલે 5 માઇનસ કરવાના અને 11.5 એમાં 5 પ્લસ કરવાના, એટલે આમાં 6.5 આવશે અને આમાં આવશે 16.5.
એટલે પહેલી વર્ગ લંબાઈ આપણી કઈ બને? તો પહેલી વર્ગ લંબાઈ 6.5થી 16.5. એ જ રીતના બધી બનાવતા જવાનું. 5 5 ઉમેરવાનું, આમાંથી 11માંથી 5 ઉમેરવાના, 5 બાદ કરવાના, 5 બાદ કરવાના, 5 ઉમેરવાના, 5 બાદ કરવાના, 5 ઉમેરવાના, એ રીતના આપણે બનાવી દેવાનું. અને આ જે છે બધું જ લખી દેવાનું. હવે થી ઓછા અને થી વધુ, તો થી ઓછામાં પહેલાં 24.5થી શરૂઆત કરવાની અને છેલ્લે 59.5 સુધી લઈ જવાનું. આજે વર્ગની વાત કરીએ એમાં અધસીમા બિંદુમાં પછી પહેલાંમાં 0 છે તો આમાં 3 છે, એટલે 3 તો છે નહીં, એટલે 0 આવવાના, પછી 3 આવવાના, પછી ઉમેરતા રહેવાનું 11 આવવાના, એ જ રીતના પછી ઉમેરતા રહેવાનું 21 આવવાના, એ જ રીતના પછી 26 આવશે, ઉમેરતા રહેવાનું. હામાં થી ઓછામાં. થી વધુ હોય તો પહેલાં 50 લખવાના, બધાનો સરવાળો, એટલે પહેલાં 50 લખવાના, 50માંથી 3 જાય તો 47 લખવાના, એમાંથી 8 જાય તો 39 લખવાના, એમાંથી 10 જાય તો 29 લખવાના, એમાંથી 5 જાય તો 24 લખવાના, એ રીતના બાદ કરતા રહેવાનું. ત્યાર પછી આગળ જોઈએ, આ 285 છે ને આ બધી છે, એની અંદર આપણે વર્ગ લંબાઈ બનાવવી પડશે. વર્ગ લંબાઈ બનાવવી એટલે કેવી રીતના બનાવવાની, એ બધા આપણને આંકડાઓ આપેલા છે, એના આધારે આપણે વર્ગ લંબાઈ બનાવી શકીએ. અને બહુ ઇઝી છે, એકદમ જ સરળ છે. દાખલા તરીકે આપણે જોઈએ તો કેવી રીતના સૌથી મોટો આંકડો અને સૌથી નાનો આંકડો જોવાનો. સૌથી મોટો આંકડો કયો છે? તો આમાં આપણે જોઈ શકીએ કે સૌથી મોટો આંકડો આની અંદર કેટલો દેખાય છે, તો 356 છે. 356 સૌથી મોટો છે. સૌથી નાના કેટલા છે? તો સૌથી નાના એ પણ શોધી કાઢવાના. અને સૌથી મોટામાંથી સૌથી નાનું બાદ કરીએ, સૌથી નાનું અહીંયા દેખાતું જ છે. અહીંયા આપણે જોઈએ તો સૌથી નાના કેટલા છે? એ 210 છે. પછી એનાથી કોઈ નાના છે ખરા કે એ જોઈ લેવાના. 210 પછી કોઈ નાના છે? અહીંયા 200 છે. એટલે 356માંથી 200 બાદ કરવાના. એટલે 356માંથી 200 બાદ કરે એટલે આપણને મળી જાય. કેટલા મળે? તો આપણે 356માંથી 256 બાદ 156 મળે. આ બે વસ્તુ જોઈ લેવાની, નાની કઈ ને મોટી કઈ. અને પછી શું કરવાનું આપણે? પછી વર્ગ લંબાઈ બનાવવાની. તો વર્ગ લંબાઈ અહીંયા આપણે બનાવીશું એ રીતના કે આ 156 છે, ટોટલ કેટલા વર્ગ બનાવવાના? આ 20 આપેલી છે એટલે ટોટલ 20, 156 ભાગ્યા 20 કરવાનું. 156 એટલે 8 જેવું આવે, કેમ કે 20 અથામ 160, એટલે 8 જે આવે, 8 વર્ગ બનવા જોઈએ. 8 વર્ગ બનાવવા માટે આપણે શરૂઆત કરવાની 20 20થી ચાલુ કરવાનું. હવે 200થી ચાલુ કરીએ તો 20 20ના એટલે 219 સુધી આવે. પછી 220 લેવાના, એમાંથી 239 સુધી આવે. આ રીતના બનાવતા રહેવાનું. ત્યાર પછી આ 94 વાળું છે, એની અંદર શું કરવાનું? તો એની અંદર બી એ જ રીતના કરવાનું. સૌથી મોટો આંકડો જોઈ લેવાનો કેટલો છે, તો સૌથી મોટો આંકડો 128 છે. સૌથી નાનો આંકડો કેટલો છે? તો સૌથી નાનો આંકડો આપણે ચેક કરીએ, 94 છે. પછી બીજા કેટલા છે આ બાજુ જોઈ લે, 94 આપણને દેખાતા છે અત્યારે. તો બીજા કોઈ છે આમાં? તો 92 પણ છે, એટલે 92 એમાંથી બાદ કરી નાખવાના. એમાંથી બાદ કરી નાખીએ પછી આવશે 36. કેટલા વધે? 36. હવે આ 36 વધે, આપણને વર્ગ કેટલા બનાવવાના? કે વર્ગ લંબાઈ 5 લેવાની કીધેલી છે, એટલે 36 ભાગ્યા 5 કરી દે એટલે આપણને વર્ગ લંબાઈ મળી જાય. એટલે કેટલા બને? 36 ભાગ્યા 5 એટલે 36 ભાગ્યા 5 કરવાના એટલે 7 જેવા બને. 1 2 3 4 5 6 7, એટલે 36 ભાગ્યા 5, 7 બને, પછી એક રહી જાય, એટલે આપણે 8 વર્ગ બનાવવો પડે. કેટલા વર્ગ બનાવવા પડે? 8 વર્ગ બનાવવા પડે. દાખલો જોઈ લેજો, છે જ આપણી પાસે. ત્યાર પછી 24 વાળો દાખલો છે. આ દાખલો પણ ખૂબ સરળ છે, એકદમ ઇઝીલી થઈ જાય એવો છે. એની અંદર બી આપણે શું કરવાનું છે? તો એની અંદર બી સૌથી મોટો આંકડો અને સૌથી નાનો આંકડો જોઈ લેવાનો, અને એમાં એક વર્ગ આપણે કયો લેવાનો છે? 25થી 30. તો 25થી 30 આપણે એક વર્ગ લેવાનો છે, પણ સૌથી નાની સંખ્યા કઈ છે? તો સૌથી નાની સંખ્યા તો આપણને અંદર આપેલી છે, એ જોઈ લેવાની, 24 છે. તો એ તો 25થી 30માં નહીં આવે, એનો મતલબ કે એની આગળનો એક વર્ગ લેવો પડે. તો 20થી 25થી તમારે શરૂઆત કરવાની, એટલે એ દાખલો પણ થઈ જાય. હવે વાત કરીએ ઈની. કોઈ એક બેંકમાં નોકરી કરતા, આ દાખલો પણ બહુ સરળ છે, પરંતુ એ દાખલાને ગણવા માટે શું કરવું પડે? કોઈ એક બેંકમાં નોકરી કરતા એવું કીધેલું છે આપણને, તો આપણે શું કરવું પડે? એમાં અરજી આવેલી છે, એમાં સ્નાતક છે, તો એક ખાનું સ્નાતકનું બનાવવાનું, અનુસ્નાતક એટલે એક ખાનું અનુસ્નાતકનું અને એક વ્યવસાયિક સ્નાતકનું. પછી એની અંદર પુરુષને સ્ત્રી બી છે, પછી પરિણીત ને અપરિણીત બી છે. તો આપણે શું કરવું પડે? આપણે આ રીતના ખાના પડે. આ બાજુ આ જે બનાવવાના પહેલી બાજુ પર, આ બાજુ પર સ્નાતક, અનુસ્નાતકને એવું બનાવવું પડે. ઉપર જાતિ લખવી પડે, એમાં પુરુષ ને સ્ત્રી લખવું પડે. એમાં ત્રણ ખાના, પરિણીત, અપરિણીત, કુલ, પરિણીત, અપરિણીત, કુલ, અને છેલ્લે કુલનું ખાનું બનાવવાનું, એમાં પરિણીત, અપરિણીત, કુલ. એ રીતના ખાના આપણે બનાવવા પડે તો આપણને બહુ ઇઝીલી થઈ જાય. એક યુનિવર્સિટીના વિદ્યાર્થીઓની વિદ્યાશાખામાં એ પણ એ જ રીતના દાખલો કરી શકાય. આપણે છેલ્લે જે વૃત્તાંશની વાત છે એ જોઈ લે કે કયા કયા આલેખ દોરવાના, એટલે એ પણ આપણને ક્લિયર થઈ જાય. આ દાખલા તો બહુ ઇઝી છે, એકવાર તમે જોઈ લેજો એટલે આવડી જશે, કારણ કે એમાં કોષ્ટક બનાવવાનું છે. અહીંયા આપણે કોષ્ટક બનાવી શકીએ એમ નથી. અહીંયા વૃત્તાંશ બનાવવાનું છે. વૃત્તાંશ બનાવવા માટે આપણે શું કરવું પડે? આ રીતના વૃત્તાંશ આવે અને વૃત્તાંશ કહેવાય. તો પહેલાં તો તમારે અંશમાં આને ફેરફાર કરવો પડે, એટલે શું કરવું પડે? 25 ભાગ્યા 100 ગુણ્યા 360 જે આવે એને આપણે અંશ કરવાનું અને માપીને બનાવી દેવાનું. એ જ રીતના 23 ભાગ્યા 100, 24 ભાગ્યા 100, 28 ભાગ્યા 100 અને 100 કેમ કે કુલ 100 છે એટલે. આમાં શું કરવાનું? 120 ભાગ્યા 160 ગુણ્યા 360, 150 ભાગ્યા 160, 130 ભાગ્યા 160, 140 ભાગ્યા 160 ગુણ્યા 360 આવે. આમાં પણ એવું જ કરવાનું છે. 12 લાખ ભાગ્યા 2880 ગુણ્યા 360, 8 લાખ ગુણ્યા, એમાં પણ એ જ રીતના કરવાનું છે. એટલે બધામાં 4 લાખ ગુણ્યા 360 અને 28 આ 80 વડે ભાગાકાર, 480 ભાગ્યા 28 80 360. હવે જે છેલ્લો છે એ બહુ અગત્યનો છે. એની અંદર વેચાણ કિંમત કેટલી છે એ જોઈ લેવાની, એને એમાં આપણને ફાયદો કહેવાય. એટલે પહેલાં તો નફો શોધી કાઢવાનો. 13માંથી 12 જાય તો 1000 નફો અને 15માંથી 13,500 જાય તો 1500 નફો. આ છેલ્લી કોલમ અહીંયા ઉમેરી દેવાની. કઈ ઉમેરી દેવાની? નફો બરાબર વેચાણ કિંમત માઇનસ કુલ ખર્ચ એમ કહીને ઉમેરી દેવાનું, એટલે એ આવી જાય. હવે ઉપરની વાત કરીએ શું કરવાનું છે તે. તો ઉપર આપણને આપેલું છે એ પ્રમાણે પહેલાં શું આપેલું છે? 5000. તો એક નવી કોલમ બનાવવાની, એ કોલમને નામ આપવાનું વિભાજિત રેખા. એની બાજુમાં વિભાજિત રેખા અને બીની બાજુમાં પણ વિભાજિત. એટલે અહીંયા આ એક કોલમ અહીંયા લઈ લેવાની અને આ કોલમ બી પછી લેવાની. એટલે એ પછી એક કોલમ બનાવવાની, એને નામ આપવાનું વિભાજિત રેખા. શેમાંથી બાદ કરવાનું? તો ટોટલમાંથી બાદ કરવાનું. ટોટલ કેટલા છે? 13,000. તો પહેલાં આપણે શું કરવાનું? આ 13,000માંથી 5 જાય તો કેટલા આવે? 8,000. હવે 8માંથી 3 બાદ કરીએ તો કેટલા આવે? 5,000. પછી 5માંથી 4 બાદ કરીએ તો કેટલા આવે? 1,000. આ પહેલાંનું વિભાજિત થઈ ગયું કહેવાય. એ જ રીતના બીજાનું વિભાજિત કરવું હોય તો બીજામાં શું કરવાનું? 15,000 છે, 15માંથી 6 જાય તો 9,000, 9માંથી 3 જાય તો 6,000 અને 6માંથી 45 જાય તો 1,500. આટલું થઈ જાય પછી આપણે એને વિભાજિત કરી દેવાનું. વિભાજિત કેવી રીતના કરવાનું? આખું પહેલાં તો મોટું એક બનાવી દેવાનું, કયું? આ રીતનું એક 13,000નું, અને બીજું કેટલાનું બનાવવાનું? 15,000નું. પછી આપણા જે જવાબ આવેલા એ પ્રમાણે એકાદ જવાબ આપણો આવેલો 1,000નો, બીજો જવાબ આવેલો 5,000નો અને ત્રીજો જવાબ આવેલો 8,000નો. એટલે આ બાજુ પર તમારે લખી દેવાનું 1,000થી લઈને આપણા ટોટલ જેટલા હોય તેટલા, 16,000 15,000 જેટલા હોય તેટલા. આમાં 15,000 હતું એટલે 15 સુધી લખવાનું. આમાં આપણો જે જવાબ આવેલો એ પ્રમાણે આપણો એક જવાબ આવેલો 1,500નો, બીજો જવાબ આવેલો 6,000નો, ત્રીજો જવાબ આવેલો 9,000નો. એ રીતના આપણે વિભાજિત કરી દેવાનું. એટલે ખૂબ સરળ છે, આ રીતે કરજો તો કોઈ મુશ્કેલી થશે નહીં. આભાર.